કે ગુજરાતની અંદર ઓબીસી, એસટી, એસસી ત્રણેય સમાજોની વસ્તી એંસી ટકા આજુબાજુ છે, તો એંસી ટકા સમાજની ગુજરાતમાં સરકાર હોવી જોઈએ. એક બે વ્યક્તિ સમાજનો ચૂંટાય અને આપણે રાજી થઈએ, પરંતુ સમાજનો વિકાસ કરવો હોય, સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય સમાજ, સમગ્ર ગુજરાતનો ઓબીસીમાં આવતા તમામ સમાજો, એસસી સમાજ, એસટી સમાજ અને લઘુમતી સમાજ, આ પાંચે સમાજોની જનસંખ્યા ગુજરાતમાં એંસી ટકા ઉપરાંત થાય છે. આટલી જનસંખ્યા હોવા છતાં રાજકીય રીતે કોઈ બેનિફિટ આપણને મળતો નથી. તેનું મુખ્ય કારણ ઓબીસીની ગુજરાતમાં ચોપન ટકાથી સાઠ ટકા વસ્તી છે, તો ઓબીસી સમાજ જાગૃત થતો નથી, તેના હક અને અધિકારની તેને ખબર નથી. તેના કારણથી ધીમે ધીમે ગુજરાતમાં ઓબીસી સમાજને અન્યાય થઈ રહ્યો છે. વર્તમાન સમયની અંદર ક્ષત્રિય સમાજ હોય, ઠાકોર સમાજ હોય, તેમજ ઓબીસીમાં આવતા તમામ સમાજો, માલધારી સમાજ હોય, ભરવાડ સમાજ હોય, કોળી સમાજ હોય કે અન્ય કોઈ નાના મોટા સમાજો જે ઓબીસીમાં આવે છે, એ તમામ સમાજો જે જાગૃત બનેલ નથી તે ઊંઘે છે. અને ઊંઘવાનું કારણ રાજકીય પાર્ટીની વાતોમાં આવી અને તેમના સામાજિક હક અને અધિકાર ભૂલી જાય છે. ભરતીઓની અંદર ઘણી બધી ફેકલ્ટીઓમાં અન્યાય થઈ રહ્યો છે. ધીમે ધીમે કોઈ પણ ભરતીમાં ઓબીસી ને ખૂબ જ અન્યાય થાય છે. કટઆઉટ ને આ કાયદો ને પેલો કાયદો ને ઢેકણો કાયદો ને એક્સ વાય ઝેડ રીતે જે ઓબીસી સમાજને પ્રતિનિધિત્વ મળવું જોઈએ મળતું નથી ભરતીઓની અંદર. તેવી રીતે રાજનીતિની અંદર ઓબીસી, એસટી, એસસી અને ક્ષત્રિય સમાજ નું કોઈ અસ્તિત્વ નહીં, કોઈ મોભાદાર હોદ્દો નથી, તમારા નિગમોની અંદર કોઈ પૂરતી ગ્રાન્ટ નથી. આ બધા ઘણા બધા કારણો છે અને અલગ અલગ કારણો, અલગ અલગ વિષય, અલગ અલગ મુદ્દા, અલગ અલગ તર્ક લઈને રોજે રોજ આંદોલન કરવું એ બરાબર નથી. એટલે આપ સૌને મારી નમ્રતાપૂર્વક વિનંતી છે કે ગુજરાતની અંદર તમારા વિચારોવાળી સરકાર લાવવી હોય, તમારા હક અને અધિકારનું રક્ષણ કરે એવા પ્રતિનિધિ લાવવા હોય, તમને દરેક જગ્યાએ સરખો ન્યાય મળે એવી વ્યવસ્થા ઊભી કરવી હોય તો આગામી બે હજાર સત્યાવીસ પહેલા ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજ, ગુજરાતનો રબારી સમાજ, ગુજરાતનો ભરવાડ સમાજ, ગુજરાતનો કોળી સમાજ તેમજ માલધારીની વ્યાખ્યામાં આવતા તમામ સમાજો, ઓબીસીમાં આવતા નાના સમાજો, એસસી સમાજ, એસટી સમાજ, આ બધા સમાજો એક જૂથ થઈ અને એક દિશા અને એક પોલિસી નક્કી કરો, એક વિઝન નક્કી કરો કે આગામી બે હજાર સત્યાવીસની અંદર ગુજરાતમાં જે પાર્ટીને અમારા મત જોઈતા હોય તો અમને રાજકીય રીતે ભાગીદારી મળે, સહકારી સંસ્થાઓની અંદર અનામતનો અમલ થાય, દરેક ભરતી પારદર્શક થાય, કરાર આધારિત ભરતીઓ બંધ થાય. આ ઘણા બધા મુદ્દા છે. તમે વર્તમાન સમયની અંદર બે ત્રણ રાજ્યોના ઇલેક્શન થયા, તેમાં આપણા પાડોશની અંદર મહારાષ્ટ્રમાં ચૂંટણી થઈ. એ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીએ પહેલા નંબરને વચન આપ્યું કે અમે ખેડૂતોનો દેવા માફ કરીશું, લાડલી બેન યોજના દાખલ કરી દરેક બેનને પચીસો રૂપિયા આપીશું, ગેસનો બાટલો સસ્તો આપીશું. આવા ઘણા બધા મુદ્દા ઇલેક્શનમાં સામેલ કરીને એ લોકો ચૂંટણી લડ્યા. તો તેનો અમલ ગુજરાતમાં કેમ થતો નહીં? તો ગુજરાતમાં અમલ ન થવાનું મુખ્ય કારણ કે ગુજરાતમાં હક માગવાવાળા લોકો ઓબીસી સમાજ, એસસી સમાજ, એસટી સમાજ, એટલે ત્રણ સમાજોને કંઈ પણ હાલે આ લોકોને પોસાતું નથી, એટલે તમારી અવગણના કરવામાં આવશે. ઓબીસીની મોટી સમાજોની વાત કરું કે ગુજરાતના ઠાકોર સમાજ જોડે છે શું? કોઈ કેબિનેટ મિનિસ્ટર નથી, તમારના નિગમની અંદર ગ્રાન્ટ આપવામાં આવતી નથી, તમારી જોડે ગુજરાતમાં કોઈ ગુજરાતનો દૂધ સંઘ નથી, કોઈ ડિસ્ટ્રિક્ટ બેંક નથી, કોઈ માર્કેટ કમિટી નથી, કોઈ જમીન વિકાસ બેંક નથી, એટલે સહકારી સંસ્થા તમે જીરો છો ઠાકોર સમાજ. તેવી રીતે ગુજરાતનો રબારી સમાજ જીરો, ભરવાડ સમાજ જીરો, સમસ્ત માલધારી સમાજ જીરો, કોળી સમાજ જીરો, એસસી સમાજ જીરો, એસટી સમાજ જીરો. ક્યાં સુધી ઊંઘમાં રહેવું છે? એટલે આપ સૌને હું વિનંતી કરું છું, મારું એક ગુજરાતમાં સપનું છે કે ગુજરાતની અંદર ઓબીસી, એસટી, એસસી ત્રણેય સમાજોની વસ્તી એંસી ટકા આજુબાજુ છે, તો એંસી ટકા સમાજની ગુજરાતમાં સરકાર હોવી જોઈએ. એટલે આપણે ટૂંક સમયની અંદર આપણે સૌ સાથે મળી વિચાર વિમર્શ કરી સામાજિક લેવલમાં એકતા કરી ગુજરાતનો ઠાકોર સમાજ, ગુજરાતનો કોળી સમાજ, ગુજરાતનો રબારી સમાજ, ગુજરાતનો ભરવાડ સમાજ, ગુજરાતનો દલિત સમાજ, ગુજરાતનો આદિવાસી સમાજ, ગુજરાતનો માઇનોરિટી સમાજ, આ જે બધા મોટા સમાજો છે, જે પછાત સમાજો છે, એ તમામ સમાજો એકતા કરી એક જ વિધાન, એક જ નિશાન, એક જ માગણી, આગામી બે હજાર સત્યાવીસ પહેલા એકતા કરી અને બે હજાર સત્યાવીસની અંદર આપણી સરકાર બને, ગરીબોની સરકાર બને, ખેડૂતોની સરકાર બને, મજૂરોની સરકાર બને, ગરીબોની સરકાર બને. આ વિચારો સાથે હવે જો નહીં જાગો, એકતા નહીં કરો તો ધીમે ધીમે શિક્ષણ મોંઘું, આરોગ્ય મોંઘું, ઘણી બધી બાબતોમાં તમે ખલાસ થઈ જવાનો છો. એટલે આવનારી તમારી ભાવિ પેઢી માટે, આવનારા ભાવિ સમાજ સમય માટે એકતા કરો, રાજકીય પાર્ટીઓની ગુલામી છોડો. ડેલિગેટ થવાથી, જિલ્લા પંચાયતનો ડેલિગેટ થવાથી, તાલુકાનો ડેલિગેટ થવાથી, ધારાસભ્ય થવાથી, સંસદ થવાથી, કોઈ પાર્ટીનો ખેસ પહેરવાથી, પેજ પ્રમુખ થવાથી, નાના મોટા હોદ્દા ધારણ કરવાથી સમાજનો કોઈ ફાયદો થવાનો નહીં. સમાજનો વિકાસ કરવો હોય, સમાજલક્ષી સરકાર લાવવી હોય અને સમાજને જો પ્રગતિના પંથે લઈ જવો હોય તો આપણી સરકાર આવશે તો જ મેળ પડવાનો છે, ત્યાં સુધી મેળ પડવાનો નથી. એટલે આપ સૌને હું વિનંતી કરું છું કે મારા વિચારો યોગ્ય લાગે તો ગુજરાતના હર પરિવાર સુધી મોકલી આલો. જાગૃત બનો, શિક્ષિત બનો, સંગઠિત બનો અને આવનારા ભવિષ્યની અંદર અન્યાયના સામે બુલંદ અવાજ કરી ગભેથી ગભો મિલાવી અને સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ, રબારી સમાજ, ભરવાડ સમાજ, કોળી સમાજ, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, ક્ષત્રિય, આ તમામ લોકો એક થઈ બે હજાર સત્યાવીસમાં સરકાર બને એવા પ્રયત્ન કરીએ. નાના મોટા મનભેદ, મતભેદ, લાભ, નુકસાન બધું બાજુ ઉપર મૂકી એકવાર એકતા કરો એ વિનંતી કરું છું. મારા વિચારો આપને પસંદ આવે, યોગ્ય લાગે તો દરેકને વિનંતી કરું છું, તમારા હો ભાઈબંધો સુધી મોકલી આપો, તેમજ ગુજરાતના હર પરિવાર સુધી મારો સંદેશો આપો. વર્તમાન સમયની અંદર માલ ખાય માલિક અને માર ખાય ભાજીઓ એવી સ્થિતિ છે ગુજરાતમાં. તમે શાસક બનો, તમે વહીવટદાર બનો, તમે ગુજરાતના નાથ બનો, એ દિશામાં કામ કરો. અને ભૂતકાળ ભૂલી દો, વર્તમાન વર્તી લ્યો અને ભવિષ્યની ચિંતા કરી અને સમગ્ર ગુજરાતની આ સમાજો એક થાય તેવી માતાજીને પ્રાર્થના કરું છું. આપ સૌને પણ વિનંતી કરું છું કે બે હજાર સત્યાવીસની દિશા નક્કી કરો તમારી દશા બદલવા માટે, તો જ તમારો વિકાસ થવાનો છે. આપ સૌને મારા પ્રણામ અને વંદન. ખાસ મારા યુવાન મિત્રોને, મારી માતાઓ બહેનોને, સામાજિક સંગઠન, શિક્ષિત, બેરોજગાર તમામ લોકોને હું વિનંતી કરું છું, આળસ ખંખેરી અને જો મને જુસ્સા સાથે.
નવઘણજી ઠાકોર ક્ષત્રિય સમાજના નેતા, છેલ્લા કેટલાય સમયથી નવઘણજી ઠાકોર ગુજરાતમાં જે માગણી કરી રહ્યા છે, બહુમતી સમાજ એટલે કે ક્ષત્રિય સમાજ હોય, ઓબીસી સમાજ હોય, એસસી સમાજ, એસટી સમાજ, આજે એંસી ટકા જેટલી બહુમતી સમાજ છે. અને જ્યારે આટલો વિશાળ સમાજ બહુમતીમાં હોય ત્યારે તેમના સમાજમાંથી રાજકીય પ્રતિનિધિત્વ બહુ મોટું મળવું જોઈએ, તેમને મુખ્યમંત્રી સુધીના હોદ્દાઓ પણ મળવા જોઈએ અને તેવી પ્રબળ માગણી પહેલાંથી જ નવઘણજી ઠાકોર કરી રહ્યા છે. આપને ખ્યાલ હશે કે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીની અંદર જે રીતે નવઘણજી ઠાકોર સોનાનો સૂરજ અભિયાન ચલાવ્યું હતું અને આ વખતે હવે કદમ નામનું એક વિઝન લઈને નવઘણજી ઠાકોર મેદાને આવ્યા છે. મેદાને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીની અંદર ગુજરાતના ક્ષત્રિય સમાજ હોય, ઠાકોર સમાજ હોય, આદિવાસી સમાજ હોય, ઓબીસી સમાજમાં આવતા તમામ સમાજો હોય, એસસી સમાજ, એસટી સમાજ, આ બધાની એકતા કરવાનું આહવાન નવઘણજી ઠાકોર કરી રહ્યા છે. અને આ સૌ એક થશે, નેક થશે તો ચોક્કસથી બે હજાર સત્યાવીસમાં આપણા વિચારોવાળી સરકાર વિધાનસભા ગાંધીનગરમાં આપણા મુખ્યમંત્રી બનશે એવું નવઘણજી ઠાકોર આ તમામ સમાજોને સમજાવી રહ્યા છે. હવે આવનારા દિવસની અંદર આ તમામ સમાજો તરફ નવઘણજી ઠાકોરના આ વિચારોને કેવો પ્રતિસાદ મળે છે તે જોવું હવે રસપ્રદ રહ્યું. પરંતુ છેલ્લા કેટલાક સમયથી નવઘણજી ઠાકોર જે વાત કરી રહ્યા છે તે ખરેખર ક્ષત્રિય સમાજ હોય, ઠાકોર સમાજ હોય, આદિવાસી સમાજ હોય, એસસી સમાજ હોય, આ તમામ સમાજે એકવાર આ વાતને સમજવાની જરૂર છે. અને નવઘણજી ઠાકોર જે વાત કરી રહ્યા છે તે વાત દરેક આ સમાજના દરેક વ્યક્તિ સુધી આ વાતને પહોંચાડવાની પણ જરૂર છે.